હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. તો આજે આપણે બનાવીશું dum aloo, એકદમ રેસ્ટોરન્ટ style dum aloo બનાવીશું, જેને આપણે રોટલી કે પરાઠા સાથે પણ ખાઈ શકીએ છીએ. તો dum aloo બનાવવા માટે મેં અહીંયા લગભગ 13થી 14 નંગ જેટલી બટાકી નાની લીધી છે, લગભગ વજનમાં 250 ગ્રામ જેટલી છે. એને આપણે સારી રીતે ધોઈ અને કુકરમાં 1 ચમચી મીઠું અને 1.5 ગ્લાસ જેટલું પાણી રેડીને બાફી લેવાની છે. અહીંયા 2 જ વિસલ લગાવવાની છે. 80% જેટલું આપણે આને પાર બોઇલ કરવાનું છે. તો આ રીતે બાફીને ઠંડુ થાય એટલે એની છાલ ઉતારી લઈશું અને આ રીતે ફોકની મદદથી એને નાના નાના હોલ પાડવાના છે કે જેના લીધે આપણી ગ્રેવી છેક સુધી એની અંદર જાય. તો આ રીતે આપણે બધા જ હોલ પાડી લઈશું. હવે અહીંયા આપણે ગ્રેવી બનાવવાની છે. તો 2 ચમચી તેલ લીધું છે અને અહીંયા મેં ડુંગળી એક નંગ સ્લાઇસ કરીને આ રીતે લીધી છે અને આ ડુંગળીને 2થી 3 મિનિટ શેકાવા દેવાની છે. ત્યાર પછી 4થી 5 કળી લસણ અને 1 ટુકડો ઇંચ આદુનો લીધો છે અને એને આપણે 2થી 3 મિનિટ સુધી ડુંગળીને શેકાવા દેવાની છે. 2થી 3 મિનિટ થઈ જાય ત્યારબાદ આપણે એક નંગ મોટું ટામેટું સમારીને લીધું છે, એને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. અને 4થી 5 નંગ કાજુ લીધા છે અને સહેજ સ્વાદ પ્રમાણે મીઠું અને હાફ ટીસ્પૂન જેટલું હળદર અને મરચું લીધું છે કે જેના લીધે આપણા ગ્રેવીનો કલર સરસ આવે. તેને આપણે લગભગ 5 મિનિટ સુધી શેકાવા દઈશું, કારણ કે અહીંયા આપણા ટામેટાં સોફ્ટ થઈ જાય ત્યાં સુધી કરવાનું છે. તો હવે આપણા ટામેટાં સોફ્ટ થઈ ગયા છે. તમે ડુંગળી અને ટામેટાને જેટલું સારી રીતે શેકશો ત્યાં તો આપણી ગ્રેવી પણ ખૂબ જ સરસ બનશે. તો અહીંયા ટામેટાં આપણા સોફ્ટ થઈ ગયા છે, તો એને હવે ગેસ બંધ કરી દઈશું અને ઠંડુ થવા દઈશું. ઠંડુ થઈ જાય એટલે આપણે મિક્સર જારમાં લઈ લઈશું અને એની એવી ગ્રેવી બનાવી લઈશું. તો અહીંયા આ રીતે એની ગ્રેવી બનાવી લેવાની છે. તમારી જોડે આ કાશ્મીરી મરચું હોય તો તમે આની અંદર એડ કરી શકો છો. હવે એ જ પેનમાં હું 2 ચમચી તેલ લીધું છે અને જે આપણે બટાકા બાફીને મૂક્યા હતા એ એડ કરીશું. અહીંયા બટાકાને આપણે થોડા સેલો ફ્રાય કરવાના છે. તો આ રીતે આપણે કઢાઈની અંદર બધા જ બટાકાને ગોઠવી લઈશું. હવે એની અંદર થોડુંક સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું કે જેથી આપણા બટાકાનો ટેસ્ટ સારો આવે. તો સહેજ આપણે મીઠું અને સહેજ મરચું કાશ્મીરી લેવાનું છે અને સહેજ હળદર, એને આપણે આ રીતે લગભગ 5 મિનિટ સુધી ધીમા તાપે થવા દેવાનું છે.
તો આને 5 મિનિટ સુધી આપણે આ રીતે થોડી થોડી વાર પછી એને આ રીતે પલટાવતા જઈશું. તો તમે જોઈ શકો છો કે આપણા બટાકાની અંદર કલર પણ ખૂબ સરસ આવી ગયો છે અને શેકાઈ પણ ગયા છે. હવે બીજી એક પેનમાં આપણે 2 મોટી ચમચી તેલ અને મેં 1 ચમચી બટર લીધું છે. એની અંદર જીરું, તજ, એક મરચું અને તમાલપત્ર લીધું છે અને એની અંદર આપણે જે ગ્રેવી બનાવી હતી એ એડ કરવાની છે. અને હવે આપણે કાશ્મીરી લાલ મરચાંનું 1 ચમચી લીધું છે અને સહેજ પાણી રેડીને એની પેસ્ટ બનાવીને એડ કરી છે. ત્યારબાદ હાફ ટીસ્પૂન હળદર અને 1 ચમચી ધાણા જીરું પાવડર લીધું છે અને એને સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. ત્યારબાદ સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને ગ્રેવીને ચડવવા દઈશું જ્યાં સુધી તેલ છૂટું ના પડે. તો તેલ છૂટું પડે ત્યારબાદ જે આપણે મિક્સર જાર હતું એની અંદર અડધો કપ જેટલું પાણી એડ કરીને એને ગ્રેવીની અંદર એડ કરીશું અને ત્યાર પછી જે આપણે બટાકાને ફ્રાય કરીને રાખ્યા હતા એ એડ કરવાના છે. અહીંયા ગ્રેવી તમે તમારી રીતે થોડી જાડી કે પાતળી કરી શકો છો. તો આ રીતે આપણે એને 2થી 5 મિનિટ સુધી થવા દેવાનું છે કે જેથી શાકમાંથી તેલ છૂટું પડે. અને કાશ્મીરી કોઈ બી પંજાબી કે કાશ્મીરી આઈટમ હોય તો એમાં સૂકી મેથી એટલે કે કસ્તુરી મેથી વગર આપણું શાકનો કોઈ ટેસ્ટ ના હોય. ત્યારબાદ મેં અહીંયા 1 ચમચી ગરમ મસાલો અને હાફ ટીસ્પૂન જેટલી કસ્તુરી મેથીને હાથથી ક્રશ કરીને નાખી હતી. તો હવે અહીંયા આપણું શાકમાંથી તેલ છૂટું પડી ગયું છે, તો ધાણાભાજી નાખીને રાખશું અને આ રીતે આપણું શાક રેડી છે. તો તમે આ રીતે કાશ્મીરી dum aloo બનાવશો તો ખાવામાં ખૂબ જ સરસ બનશે અને એકદમ રેસ્ટોરન્ટ style બનશે, જેને તમે રોટલી પરાઠા સાથે ખાઈ શકો છો. તો તમને મારી આ રેસીપી કેવી ગમી કોમેન્ટમાં જરૂર કહેજો અને મળશું નવા વીડિયો સાથે. ત્યાં સુધી બાય.